સુરતમાં મહાવીર જયંતિ નિમિત્તે 1 લાખ શુદ્ધ ઘીના લાડુનું વિતરણ કરવામાં આવ્યું છે.
જૈન ધર્મના ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિન નિમિત્તે સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજે 10મી એપ્રિલના રોજ મહાવીર સ્વામીની જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે. જૈન ધર્મના 24મા તીર્થકર ભગવાન મહાવીરનો જન્મ 599 બીસીમાં ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિએ રાજા સિદ્ધાર્થ અને રાણી ત્રિશલાને ત્યાં થયો હતો. તેમનું બાળપણનું નામ વર્ધમાન હતું. મહાવીર સ્વામીજીનું જીવન ત્યાગ, તપસ્યા અને આત્મવિકાસની પ્રેરણા રહ્યું છે. તેમના ઉપદેશો આજે પણ એટલા જ સુસંગત છે જેટલા સદીઓ પહેલા હતા. મહાવીર સ્વામીનો આ ઉપદેશ આજના સમયમાં પણ એટલો જ અર્થપૂર્ણ છે. કામ, ક્રોધ, લોભ, આસક્તિ, અહંકાર, ઈર્ષ્યા અને નશો, આ બધા આપણામાં છિદ્રો બનાવે છે, જે આત્માની પવિત્રતાનો નાશ કરે છે. ત્યારે સુરતમાં જૈન ધર્મના ચોવીસીના અંતિમ તીર્થકર શ્રી મહાવીર સ્વામીજીના જન્મ કલ્યાણક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા શુદ્ધ ઘીના 1 લાખ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું. શ્રી જૈન શ્વેતાંબર પૂજ્ય યુવક મહાસંઘ સુરતના રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી નીરવભાઈ શાહે જણાવ્યું હતું કે સુરત શહેરમાં વિવિધ જગ્યાએ જ્ઞાતિ જાતિના ભેદભાવ વિના શુદ્ધ ઘીના 1 લાખ જેટલા બનાવેલા લાડુનું વિતરણ આજે શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા કરવામાં આવ્યું છે. દેશમાં હંમેશા શાંતિ જળવાઈ રહે તેવી અમે પ્રાર્થના કરીએ.
નીરવ શાહ, રાષ્ટ્રીય વરિષ્ઠ સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ. આ સંસ્થાના માધ્યમથી ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીનો જન્મ કલ્યાણક દિન છે. છેલ્લા 15 વર્ષથી આ આયોજન અમે કરતા આવીએ છીએ કે શુદ્ધ ઘીના બનાવેલા લાડુના માધ્યમથી 1 લાખ કરતા વધારે લાડુ બનાવીને શહેરના પ્રજાજનોને બે હાથ જોડીને વિનંતી કરી છે કે આજે પ્રભુનો જન્મદિવસ છે, આપ મોં મીઠું કરો. એવી રીતે લાડુનું, પ્રસાદીનું વિતરણ કરતા હોઈએ છીએ. સુરત શહેરમાં ચાર જગ્યા પર આ પ્રકારના આયોજન છે અને દરેક આયોજન પર, દરેક જગ્યા પર જૈન સમાજના અમારા યુવક મહાસંઘના લગભગ 250, 300, 350 કાર્યકર્તાઓ પરિવાર સાથે, નાના બાળકો સાથે, મહિલાઓ સાથે જોડાય છે અને તે પ્રજાજનોને બે હાથ જોડીને મોં મીઠું કરાવે છે.